વર્તર મેળવવાનો ગ્રાહક શિક્ષણ કોઈપણ પણ સ્થળેથી ફરિયાદ કરી શકાય ખરીદી કરતા પહેલા હંમેશા વજન અને જથ્થાની ચકાસણી કરવી ગુણવત્તા દર્શાવતા સર્ટિફિકેશન ધોરણો જેવા કે આઈએસઆઈ ધ્યાન રાખો પેક કરેલી વસ્તુઓ પર તેનું નામ ઉત્પાદકનું નામ સરનામું નેટ વજન ઉત્પાદન થયાનું માસ અને વર્ષ મહત્તમ વેચાણ કિંમત મેલ આઈડી તેમજ એક્સપાયરી ડેટ કે બેસ્ટ બિફોર ચકાસણી કરો એમઆરપી કરતા વધારે ક્યારેય ના આપો હંમેશા બિલનો આગ્રહ રાખો માટે ગ્રાહક તરીકે મળેલા અધિકારનો ઉપયોગ કરવો જોઈએ આ માટે રાજકોટ જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળ અથવા નજીકના ગ્રાહક સુરક્ષા મંડળમાં સભ્ય થઈ સંગઠનને મજબૂત કરવા સહકાર આપવો જોઈએ જેમાં વિદ્યાર્થી બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ તકે કોલેજના પ્રિન્સિપાલ રોકર સર તેમજ શિક્ષકો દ્વારા ગ્રાહક સુરક્ષા સમિતિ ધોરાજી શહેર પ્રમુખ વિજયભાઈ અંટાળા

ક્લબની સ્થાપના કરવાની હોય છે એમાં રોજ અમે ધોરાજી મુકામે આવ્યા છીએ અને ધોરાજીની કોલેજમાં સ્ટુડન્ટ માટે કન્ઝ્યુમર ક્લબની સ્થાપના કરવામાં આવી છે અને આજથી એની શરૂઆત થશે સરકારના પરિપત્ર મુજબ અને આપણે સૌ જાણીએ છીએ તેમ ગ્રાહકોની જાગૃતિ માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર સક્રિય છે અને ગ્રાહકમાં વધુમાં વધુ જાગૃતિ આવે એના માટે દરેક જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ વિદ્યાર્થીના માધ્યમથી ગ્રાહકો જાગો જાગે એના માટે વિદ્યાર્થીને માધ્યમ બનાવીને ગ્રાહક ગ્રાહક જાગૃતિ માટેના અમે પ્રયત્નો કરીએ છીએ અને ચીજવસ્તુઓ અમારે સેવામાં જે ખામી હોય એનો લાભ લઈ અને ગ્રાહકોને યોગ્ય ન્યાય મળે એના માટે અમારી ક્લબ અને સંસ્થા કાર્યવાહી કરે છે વિપુલ ધામેચા આર ન્યૂઝ ધોરાજી